આગળ વાત કરીશું ભરૂચથી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના નજીક સ્થિત સાયખા જીઆઈડીસી વિસ્તારમાં મોડી રાત્રે વિશાલ ફાર્મા કંપનીમાં ભયાનક ઔદ્યોગિક દુર્ઘટના બની હતી. રાત્રે આશરે 2:30 વાગ્યાના સમયગાળામાં દરમિયાન કંપનીનું બોઇલર અચાનક ફાટતા જોરદાર ધડાકો થયો હતો અને આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. આ ધડાકાની તીવ્રતા એટલી ગંભીર હતી કે આસપાસની અનેક કંપનીઓના સ્ટ્રક્ચરને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ વિસ્ફોટમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે 24 જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર અને ફાયર વિભાગના અધિકારીઓ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલ ઘટના સ્થળે બચાવ અને રાહત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ફાયર ટીમો કાટમાળ હટાવવાની કામગીરી રહ્યા છે અને કાટમાળ નીચે કોઈ દબાયેલું છે કે કેમ તે માટે સર્ચ ઓપરેશન ચાલુ છે. બોઇલર બ્લાસ્ટના ચોક્કસ કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે અને મૃત્યુઆંક વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. સાયખા જીઆઈડીસીમાં વિશાલ ફાર્મામાં કંપનીમાં બોઇલર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતા ધનધણી ઉઠ્યો હતો વિસ્તાર આખો, ભયનો માહોલ સર્જાયો હતો, જેમાં એકનું કરુણ મોત નીપજ્યું છે અને 24 કામદારો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આસપાસની અનેક કંપનીઓને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને રાહત કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જેમાં એકનું કરુણ મોત નીપજ્યું છે. સાયખા જીઆઈડીસીમાં વિશાલ ફાર્મા કંપનીમાં બોઇલર ફાટતા બ્લાસ્ટ થયો હતો, જેમાં ધનધણી ઉઠ્યો, આખો વિસ્તાર ધનધણી ઉઠ્યો છે. ભયનો માહોલ સર્જાયો છે, જેમાં એકનું કરુણ મોત નીપજ્યું છે. 24 કામદારો ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. આસપાસની અનેક કંપનીઓમાં પણ ભારે નુકસાન થયું છે. બ્લાસ્ટ થતા આસપાસની અનેક કંપનીઓમાં પણ ભારે નુકસાન થયું છે. ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી છે અને રાહતની કામગીરી ચાલુ કરવામાં આવી છે. આસપાસની અનેક કંપનીઓમાં પણ બ્લાસ્ટ થતા આસપાસની અનેક કંપનીઓમાં પણ ભારે નુકસાન થયું છે. માહોલ સર્જાયો હતો, જેમાં એકનું કરુણ મોત નીપજ્યું હતું અને 24 કામદારો ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. સાયખા જીઆઈડીસી વિશાલ ફાર્મા કંપનીમાં બોઇલર બ્લાસ્ટ થયો છે, જેમાં આખો વિસ્તાર ધનધણી ઉઠ્યો છે. ભયનો માહોલ સર્જાયો છે. એકનું કરુણ મોત નીપજ્યું છે. 24 કામદારો ઈજાગ્રસ્ત થયા છે. આસપાસની અનેક કંપનીઓને પણ ભારે નુકસાન થયું છે. ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી છે અને રાહતની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ભરૂચમાં જીઆઈડીસીમાં બ્લાસ્ટ થયો છે, જેમાં એકનું કરુણ મોત નીપજ્યું છે. 24 કામદારો ઈજાગ્રસ્ત થયા છે.